અત્યાર સુધી વાત કરી હવામાન નિષ્ણાંત સાથે, હવે વાત કરવી છે ખેડૂત નેતા તરીકે. તમે વાત કરી હતી જ્યારે Visavadar ની ચૂંટણી હતી ત્યારે કે gopal italia જીતે છે અને જીતી પણ ગયા, ધારાસભ્ય બની પણ ગયા. હવે જે રીતે તમને લાગે છે, કારણ કે ઘણા બધા લોકો સાથે તમે વાતચીત કરી હશે, એ લોકોએ તાસીર બતાવી દીધી કે મારી વ્યક્તિ જ જોઈએ છે, પક્ષ સાથે કોઈ લેવા દેવા નથી. Gopal Italia જે વચનો આપ્યા છે આઠસો દિવસમાં પૂરા કરી શકશે?
જો પહેલી વાત તો એ છે કે વ્યક્તિ જોઈએ એ વાત ચોક્કસ છે, પણ પક્ષ સાથે લેવા દેવા નથી એવું પણ નથી. કેમ કે ગોપાલભાઈ ઇટાલિયા છે એ આમ આદમી પાર્ટીની ટિકિટ ઉપર જ લડેલા છે અને અમારા જે એ કહી કહી શકાય કે એક મેન નેતા છે આમ આદમી પાર્ટીના, એટલે એમાં કોઈ પેલું શંકા નથી. હા, એક ચોક્કસ છે કે ગોપાલભાઈ પ્રત્યે જે જનતાને પ્રેમ છે એ અદ્ભુત છે, એમાં આપણે ના ન કહી શકાય. પણ એ આમ આદમી પાર્ટી કયો કે ગોપાલભાઈ ઇટાલિયા કે, બંને એક જ છે, બંને અલગ નથી, બંને એક જ છે. એટલે પાર્ટી જીતી એવું પણ કહી શકાય, ગોપાલભાઈ જીતા એવું પણ કહી શકાય, કેમ કે બંને એક છે. એટલે ગોપાલભાઈ છે એને જનાદેશ જે મળ્યો છે આ લોકશાહીની અંદર જબરજસ્ત જનાદેશ છે. ખરેખર આમ જોવા જઈએ તો જે એક બાજુ ગોપાલભાઈ ઇટાલિયા હોય ને સામાન્ય માણસો બધા હતા કે જે ખેડૂતના દીકરાઓ છે, બધા નાના માણસો છે, કોઈ કરોડપતિના દીકરા નથી, એવા સામાન્ય માણસ હતા. અને માત્ર એક ગામથી બીજા ગામ જવામાં પ્રચારમાં ડીઝલનો ખર્ચો આવે એ જ ખર્ચો પાર્ટીએ કરેલો છે. પાર્ટીએ કોઈ તામઝામ નથી કરેલા. જ્યારે સામેવાળાએ કરોડો રૂપિયા હોમી દીધા છે, આખું મંત્રીમંડળ ત્યાં ઉતારી દીધું. એટલે આખું મંત્રીમંડળ હોય, કરોડો રૂપિયા હોય, દારૂ હોય, પૈસા હોય, બધું હોય, પણ છતાં પણ Visavadar ની જનતા છે ને એ જાગેલી જનતા છે, એ હોશિયાર જનતા છે, એ કોઈ આવા તામઝામમાં અંજાણા નથી અને એને સત્યનો સાથ આપ્યો. એટલે ગોપાલભાઈ ઇટાલા ઇટાલિયા છે એ સત્યના આધારે ચૂંટાયા છે. હવે સત્યના આધારે ચૂંટાયા છે એટલા માટે ચૂંટાયા છે. આ જે તમે આઠસો દિવસની વાત કરો છો કે કામ થશે કે નહીં, એમાં હું એક ગેરંટી સાથે કહી શકું છું, કેમ કે આ બે હજાર પચીસ ચાલી રહ્યું છે, હવે બે હજાર પચીસના માત્ર છ મહિના બાકી છે અને સત્યાવીસના એન્ડમાં સ્વાભાવિક રીતે જનરલ ચૂંટણી આવશે. એટલે અઢી વર્ષ છે, આઠસો દિવસ એટલે અઢી વર્ષની અંદર જે ગોપાલભાઈ ઇટાલિયાએ જે વચનો આપ્યા છે એ કામ તો કરશે, પણ એ સિવાય પણ એટલા બધા કામો થશે Visavadar ની અંદર કે સત્યાવીસની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના કોઈ પણ નેતા છે ગુજરાતના કોઈ પણ ખૂણે જશે તો જાહેરમાં સ્ટેજ ઉપરથી એવું બોલી શકશે કે Visavadar ની અંદર અમે કામ કર્યા હોય તો જ મત આપજો. તમારે કોઈ visavadar સાથે કોન્ટેક્ટ હોય તો ફોન કરીને પૂછી લેવું. Visavadar ની જનતા એમ કહે કે ભાઈ આ લોકો બોલે છે એ કરે છે, આવો જવાબ આવે તો જ તમારે અમને મત આપવાના છે. આ શબ્દ ચોક્કસથી ગુજરાતના દરેક તાલુકાઓમાં આમ આદમી પાર્ટીના નેતા બોલી શકશે. એ પ્રકારના કામ થવાના છે અને Visavadar નું તો કામ થવાનું છે, કેમ કે ત્યાંના ધારાસભ્ય તરીકે ચૂંટાયા છે.
પણ હવે વિધાનસભામાં બેસવાના છે એટલે ગુજરાત લેવલે જેટલા બી કૌભાંડો હાલે છે, જેટલું પણ ખોટું થાય છે એ બધું ખોટું છે એ ઉજાગર કરશે. જ્યાં પણ ખોટું થતું હશે ત્યાં દમખમથી ડર્યા વગર લડશે અને એ જે વિધાનસભાની અંદર જે કહી શકાય કે બગડાટી બોલશે ને એ તમારા કેમેરાના માધ્યમથી લોકો સુધી પણ એ વાત પહોંચવાની છે. આ પણ એક પ્રકારે આગાહી છે એવું કહી શકાય.
પરેશભાઈ, હવે એવી આશા રાખીએ કે જ્યારે જ્યારે આમ આદમી પાર્ટીના નેતાઓ પ્રચાર કરવા જાય તો Visavadar નું ઉદાહરણ લે. અત્યારે ગુજરાતની અંદર હવે પાંચ પાંડવ થઈ ગયા છે આમ આદમી પાર્ટીના, સુધીરભાઈ વાઘાણી છે કે પછી ઉમેશ મકવાણા છે, ચૈતર વસાવા, gopal italiya, હેમંત ખવા. હવે આ બધા જ લોકો આ જ રીતે જો જબર મહેનત કરશે તો આવનાર સમયમાં બે હજાર સત્યાવીસમાં ક્યાંક એવું લાગે કે કોંગ્રેસને ટક્કર આપી શકશે. ભાજપ તો અત્યારે બહુ બધી સીટ ઉપર છે, કોંગ્રેસ ઓછી છે, એટલે ક્યાંક હવે લડત સૌથી પહેલા એમને કોંગ્રેસ સાથે ધીમે ધીમે લડી પોતાની સત્તા વિપક્ષ તરીકે જમાવવી પડશે એમને.
જો પહેલી વાત તો એ છે, મને યાદ છે ત્યાં સુધી Nirbhay News ના માધ્યમથી જે મારે ચર્ચા થઈ થઈ હતી ગોપીબેન સાથે Visavadar ની સીટને લઈને, એમાં ચૂંટણી પહેલા જ મેં જાણ કરી હતી કે કોંગ્રેસની Visavadar માં ડિપોઝિટ જવાની છે. એ ગઈ, જે અમે અનુમાન હતું એ જ થયું છે. આમ તો શરમજનક બાબત કહેવાય, અપક્ષ હોય ને એ પણ આનાથી વધારે મત લઈને આવતા હોય, એટલા મત કોંગ્રેસને મળ્યા.
હમ
એટલે કોંગ્રેસ કોંગ્રેસ કઈ છે નહીં, એ તો પૂર્ણ થઈ ગયું છે.
હા
હવે એ તો સૂર્ય આથમી ગયો છે અને અંધકાર છવાઈ ગયો છે. અને શક્તિસિંહ બાપુએ પણ રાજીનામું આપી દીધું. આટલી વાતમાં બધું સમજી જવાય. શક્તિસિંહ બાપુ ખૂબ સારા માણસ છે. મને દુઃખ થયું કે એ સત્તામાંથી આવો નારાજગી દર્શાવી અને જો એ પોતાના પદ ઉપરથી રાજીનામું આપતા હોય તો એ દુઃખની વાત છે. આવા માણસો રાજકારણમાં હોવા જોઈએ. પણ કોંગ્રેસની અંદર અત્યારે એટલી બદીઓ છે અને કોંગ્રેસના નેતાઓ ડાયરેક્ટ ભાજપ સાથે મળેલા છે, એ શક્તિસિંહ બાપુથી કંટ્રોલ થતું નથી, એટલે શક્તિસિંહ બાપુએ રાજીનામું આપી દીધું છે. અને જે અત્યારે પરિસ્થિતિ Visavadar માં જોવા મળી એ પ્રમાણે કોંગ્રેસની ત્યાં ડિપોઝિટ ગઈ છે અને આમ આદમી પાર્ટીની જીત થઈ છે, પણ એ જીત નાની નથી. સાડા સત્તર હજાર મતની લીડ, એટલે કે સામે આખું મંત્રીમંડળ હોય, કરોડો રૂપિયા હોય, બધું જ હોય, મસલ્સ પાવર હોય, બધું હોય, છતાં પણ સાડા સત્તર હજારની લીડ આવવી આ કોઈ નાની સૂની વાત નથી. આ મોટો જનાદેશ છે. અને જે રીતે તમે અત્યારે જોઈ રહ્યા છીએ એ મુજબ હજુ પણ આજનો આ વિડીયો છે તમારે સાચવીને રાખવાનો છે. બે હજાર સત્યાવીસ ની અંદર હું આપને ચોક્કસથી કહું છું કે ગુજરાતની અંદર કોંગ્રેસની એક પણ સીટ આવવાની નથી, ઝીરો થવાનું છે અને પચાસ ટકા સીટો ઉપર એની ડિપોઝિટ જશે. અને હાર છે ને એ તો લગભગ બધી જ જગ્યાએ એકસો બ્યાસી બ્યાસી માં થવાની છે. એટલે એક પણ સીટ છે ને સત્યાવીસ માં કોંગ્રેસની આવશે નહીં. આ લખીને રાખી દેજો, આ વિડીયો સાચવીને રાખી દેજો બેન.
બિલકુલ, એટલે કે હવે આશા એ જ છે કે જે રીતે મહેનત અહીંયા આમ આદમી પાર્ટીએ કરી છે, ગોપાલ ઇટાલિયાએ મહેનત કરી છે, આવનાર સમયમાં હજુ વધારે ધારાસભ્ય આમ આદમી પાર્ટીના આવે, ખેડૂતોના પ્રશ્ન આ જ રીતે ઉઠાવે જે રીતે અત્યારે એમના કાર્યકર્તાઓ ઉઠાવી રહ્યા છે, તો ઘણો લાભ આમ આદમી પાર્ટીને થવાનો છે.
ચોક્કસથી આમ આદમી પાર્ટીને લાભ થાય એવું પણ નહીં. એનું કારણ છે કે આમ આદમી પાર્ટી છે સત્તા માટે થઈને ચૂંટણીઓ નથી લડતી. કેમ કે લાભ તો આમ આદમી પાર્ટીને ત્યારે થાય કે કઈ લાભ લેવો હોય તો. આમ આદમી પાર્ટીનો કોઈ જ લાભ લેવો નથી, ત્યાં કોઈ મહત્વાકાંક્ષા નથી. માત્ર હેતુ એ છે કે જે લોકો પાસે સત્તા છે એ લોકો પોતાના સત્તાનો દુરુપયોગ કરી રહ્યા છે, ક્યાંય ગુંડાગીરી કરી રહ્યા છે, ક્યાંય ભ્રષ્ટાચાર કરી રહ્યા છે, ક્યાંય બિનકાયદેસર કામો થઈ રહ્યા છે. આ વસ્તુથી ગુજરાતને મુક્ત કરાવવાનું છે. સામાન્ય રીતે અત્યારે હું તમને કહું કે આ તો કેટલી શરમની બાબત કહેવાય. ગુજરાતની અંદર લીકર પર પ્રતિબંધ છે. આમાં ગુજરાતનો એક પણ નાગરિક ના પાડી શકે એમ નથી કે ગુજરાતમાં પ્રતિબંધ છે, પણ ગુજરાતના દરેક ગામોમાં મળે એમાંય કોઈ ના નથી પાડી શકે એમ.
હમ
બોલો, આ કેવી વાત કહેવાય? ગુજરાતની અંદર દારૂ વેચાણ ઉપર પ્રતિબંધ છે, આ સો ટકા બધાય માનવું પડશે. પણ પાછું ગુજરાતના દરેક સેન્ટરમાં મળે એ પણ વાત માનવી પડે. તો આ પ્રતિબંધ એક પ્રકારનું નાટક ચાલી રહ્યું છે અને આ નાટક મંડળી એવું કામ આ ભાજપ કરી રહ્યું છે. એટલે આ જે ખોટું કામ થઈ રહ્યું છે એ બંધ થવું જોઈએ. ઘણી જગ્યાએ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. સામાન્ય માણસ આજે સરકારી ઓફિસમાં જતા ડરે છે. સરકારી અધિકારીઓ છે પ્રજાના ટેક્સના પૈસાથી પગાર ખાય છે અને છતાં પણ પબ્લિકને ત્યાંની ઓફિસમાં જાય ત્યારે બોસ હોય ને એમ ડરાવે ધમકાવે છે. મને તો આશ્ચર્ય લાગે કે ઘણી વખત ભાજપના નેતાઓ તો જે જાહેરાતો કરતા હોય, પોતાના બાપની મિલકત વેચી વેચીને પ્રજાને પૈસા આપતા હોય ને એવી તો જાહેરાતો કરે, અમે આટલા કરોડ રૂપિયા પબ્લિકને આપ્યા છે. એટલે ક્યાં તમે શેના આપ્યા છે? એ પૈસા તો પબ્લિકના જ છે ને. છતાં પણ જયારે એની એક યોજનાનું નામ આપ્યું મુખ્યમંત્રી કિસાન સહાય યોજના, જે ખેડૂતો માટે છે. બોલો, તો એ સહાય કે તમે તમારી કઈ એવી ઓકાત છે કે તમે ખેડૂતને સહાય કરી શકો? ખેડૂત તો આ ભાજપનો બાપ છે, એ બધાનો બાપ છે. એમ નથી કે તો એ આમ આદમીનો બાપ છે. આમ આદમી પાર્ટી હોય, કોંગ્રેસ હોય, ભાજપ હોય, બધી જ પાર્ટીનો બાપ ખેડૂત છે, બરાબર? તો એ તમારા બાપને તમે સહાય કઈ રીતે આપી શકો? તમારી એવી કઈ ઓકાત છે કે તમે સહાય કરવા વાળા તમે કોણ? એટલે આ રીતે પબ્લિકને ગુલામ બનાવવા માંગે છે કે જાણે અમે તમને સહાય કરીએ, અમે ઉપકાર કરીએ. કોરોનાની વેક્સિન વખતે આપણે બધાએ જોયું છે, એવી એવી જાહેરાતો કરી, જાણે મને તો એવું લાગતું હતું કદાચ મોદી સાહેબ જો ન હોત ને તો આ ભારતના બધા નાગરિકો મરી ગયા હતા, આને બચાવ્યા, આ તો દેવદૂત બનીને આવ્યા. આવો માહોલ આખો ઉભો કરી દીધો કે કોરોનાની રસી આપી, રસી આપી. અરે ભાઈ, એ તો દરેક દેશની અંદર દરેક સરકારો છે આવી આપાતકાલીન સ્થિતિનું નિર્માણ થતું હોય, જ્યારે પણ આવી અમુક બીમારીઓ છે એ સમાજમાં ફેલાતી હોય ત્યારે બધા જ છે એ વેક્સિનો આપતા હોય અને એ વેક્સિનો છે આપવી એટલે એ પબ્લિકના પૈસા આપવાની હોય છે.
હા,
કોઈ નેતા પોતાના બાપની મિલકત વેચીને કાંઈ કરતા નથી, એ બધું પબ્લિકના પૈસે હોય છે. છતાં પણ જાહેરાતો એવી કરે કે જાણે પબ્લિક ઉપર મોટો ઉપકાર કરી દીધો હોય. નેતાઓનો કોઈ ઉપકાર પબ્લિક ઉપર ક્યારે હોતો જ નથી. પબ્લિકનો ઉપકાર નેતા ઉપર હોય કે તમને ત્યાં વિધાનસભામાં કે તમને લોકસભામાં પબ્લિક મોકલે છે, પબ્લિક તમને પગાર આપે છે, પબ્લિક તમને ગાડીઓ ને બધું આપે છે, તમને તમામ સુખ સુવિધાઓ આપે ને તમે જે ગોઠણ સુધીના જભાઓ પહેરીને બજારમાં ફરો છો ને એ પબ્લિકને કારણે ફરો છો.
એટલે પબ્લિક તમારી ઉપર ઉપકાર કરે છે, નેતાઓ ઉપર. નેતાઓ પબ્લિક ઉપર ક્યારેય ઉપકાર ન કરી શકે અને આ દુનિયામાં કોઈ નેતાઓની એવી ઓકાત પણ નથી કે આ ભારતના નાગરિકો ઉપર ઉપકાર કરી શકે. આ તો ભારત છે, આ દુનિયાનો એક વિચિત્ર એવો દેશ છે કે આ ધરતીને જ્યારે જ્યારે જરૂર પડે ને ત્યારે એવો હિરલો છે આ ધરતી આપે છે. આમ કહેવાય છે ને કે આ બહુરત્ન વસુંધરા છે, આમાં એક કરતા વધારે રત્નો પાકે ને એવી આ ધરતી છે. આ ધરતી મહાત્મા ગાંધીજીને પણ આપી શકે, આ ધરતી સરદાર વલ્લભભાઈ પટેલ પણ આપી શકે ને આ ધરતી ભગતસિંહને પણ આપી શકે. એટલે આ ધરતી જે આપી શકે ને એ દુનિયાની કોઈ ધરતી આપી નથી શકતી ને એ ધરતીના નાગરિકો ઉપર જો તમે ઉપકાર કરવાની વાત કરતા હોય તો ખરેખર આ ધરતીનું અને આ ભારત માતાનું અને આ ભારત દેશના નાગરિકોનું અપમાન છે. એટલે સત્તાની અંદર જેટલા પણ દૂષણો ચાલી રહ્યા છે, આ દૂષણો ક્યારેય પણ સહન થાય તેવા નથી બેન.
બિલકુલ
એટલે આ દૂષણો દૂર કરવા માટે દરેક સામાન્ય નાગરિકે મેદાનમાં આવવું પડશે. આજે ગોપાલભાઈ ઇટાલિયા છે એ પણ એક સામાન્ય ગરીબ પરિવારના વ્યક્તિ છે, એ પણ સામે આવ્યા. ઈસુદાનભાઈ ગઢવી હોય, રાજુભાઈ કરપડા હોય, પ્રવીણભાઈ રામ હોય વગેરે, આ બધા જે જે આપણે લોકશાહી બચાવવા માટે આવ્યા છે. અને હું આપના માધ્યમથી દરેક નાગરિકોને અપીલ કરું છું કે આ બધાની સાથે જોડાવ. ખરેખર હવે જાગવાની જરૂર છે અને ભ્રષ્ટાચાર, તાનાશાહી અને ગુંડાગીરીને ભગાડવાની જરૂર છે. અને આ ચોક્કસથી સત્યાવીસમાં બધું દૂષણ સાફ થઈ જશે, આ મને વિશ્વાસ છે.
બિલકુલ. પરેશભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.